જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ભાદરવા સુદ આઠમ એટલે રામદેવ પીરનું આઠમું નોરતું. તો આજના શુભ દિવસે રામદેવ પીરનો પરચો સાંભળશું, જેમાં સાંભળશું દલુ વાણિયાને પરચો, સાથે સુંદર મજાનો રામદેવ પીરનો હેલો સાંભળશું, જે આજના દિવસે સાંભળવાનો મહિમા છે. જો આપને આ પરચો અને હેલો સાંભળવો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં રામદેવ પીરનો પરચો સાંભળશું. બોલો રામા પીરની જય. દલુ નામનો એક વાણિયો પોતાની પત્ની સાથે રણુજાની જાત્રા કરવા જતો હતો. એ રામદેવ પીરનો પરમ ભક્ત હતો. વાણિયા પાસે ઘણો માલ હશે એમ ધારી ચોર એની પાછળ પડ્યા. એને એક સુમસામ જગ્યાએ દલુ વાણિયાને ઘેરી લીધો. બિચારી વાણિયણ હાથ જોડીને કરગરવા લાગી, પણ ચોરને જરાય દયા ન આવી. તલવારના એક ઝાટકે દલુ વાણિયાનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને બધો જ માલ લૂંટી લીધો. આ જોઈને વાણિયણ પોકરણગઢના પીરને સાથ દેવા લાગી કે હે હિન્દવા પીર, તારી જાત્રા અધૂરી રહી ગઈ. વાણિયાનો આ સાદ સોગઠે રમતા રામદેવ પીરના કાને પડ્યો. તરત પીર લીલુડા ઘોડા પર સવાર થઈ હાથમાં તીર અને ભાલો લીધો. જ્યાં ચોર માલ લઈને ભાગવાની તૈયારી કરી રહ્યો હતો ત્યાં પ્રગટ થઈને પીરે ત્રાડ પાડી કે હે ચોરટાઓ, આજે તમને આંખે આંધળા કરીને તમારા આખા ડીલે કોઢ કાઢું તો જ હું પીર સાચો, તો જ જગતને જાણ થાય કે તમે રામદેવ પીરના ચોર છો. ચારેય ચોર આંધળા થઈ ગયા. પળવારમાં ચારેય ચોરના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. રામદેવજીની આજ્ઞાથી વાણિયણે પોતાના પતિનું મસ્તક ધડ સાથે જોડ્યું. તત્કાલ દલુ વાણિયો સજીવન થઈ ગયો. આ દલુ વાણિયાએ રણુજા શહેરમાં જઈ ભેખ ધારણ કરી લીધો. હે રામા પીર, તમે જેમ દલુ વાણિયાની વારે ચડ્યા એમ તમારા તમામ ભક્તોની વારે ચડજો. જય રામા પીર. તો મિત્રો, આ હતો રામદેવ પીરનો પરચો. હવે સાંભળશું રામદેવ પીરનો હેલો, જેના શબ્દો છે: helo maro sambhalo રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાતરાએ જાય. આ સુંદર હેલો સાંભળવો આપને જરૂર ગમશે. બોલો રામા પીરની જય.
helo maro sambhalo રણુજાના રાજા, અજમલજીના બેટા, વીરમદેના વીર, રાણી નેસલના ભરથાર, મારો હેલો સાંભળો હો જી, હોજી રે મારો હેલો સાંભળો હો જી. helo maro sambhalo રણુજાના રાજ, હુકમ કરો તો વીર જાતરાયું જાય, મારો હેલો સાંભળો હો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. વાણીઓને વાણિયણ જાતરાએ જાય, માલ દેખી ચોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. ઊંચી ઊંચી ઝાડીઓને વસમી છે વાટ, બે હતા વાણિયાને ત્રીજો મળ્યો ચોર, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે ચોર, મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. ઊભી ઊભી અબળા કરે રે પોકાર, સોગઠે રમતા પીરને કાને ગયો આવાજ, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. લીલુડો છે ઘોડલો ને હાથમાં તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. હેલો મારો સાંભળો રણુજાના રાજ, હુકમ કરો તો વીર જાતરાયું જાય, મારો હેલો સાંભળો હોજી, હે જી રે મારો હેલો સાંભળો હોજી. ઉઠ ઉઠ અમણા તું થડ માથું જોડ, ત્રણેય ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો હોજી, હે જી રે મારો હેલો સાંભળો હોજી. ભાગ ભાગ ચોરટા તું કેટલેક જઈશ, વાણિયોનો માલ તું કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળો હોજી, હે જી રે મારો હેલો સાંભળો હોજી. રણુજાના રાજા અજમલજીના બેટા, વિરમદેના વીરા રાણીને સૌના ભરથાર, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો જી.
બોલો રામા પીરની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર રામદેવ પીરનો પરચો અને રામદેવ પીરનો હેલો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.